જય શ્રી કૃષ્ણ, જય માં મોગલ. કેમ છો બધા? મજામાં છો ને? તો અમે જો અત્યારે આવ્યું છીએ ખેતર. અમારી અહીંયા નેર હતી ને એ બુરાવી છે એટલે જોવા, અને ફેરા બધા નાખ્યા છે. એ રાતે બધું કામ થયું ને એટલે આમાં કંઈ હરખાઈ થયું નથી, એટલે અત્યારમાં જોઈએ છીએ કંઈક આડા બાવળિયા ને બાવળિયા હોય, તીરું નડતી હોય તો અમે આવ્યું હારવાર કામકાજ થઈ જાય ને ભેગું. એટલે હું જો તમને બતાવું, આ નેર હતી આડી અમારે હૈયારી બુરાવી છે. અમારે પાડોશી શેઠા પાડોશી એને અમે શીખવાતા સાંજે, પણ આ હરખું લેવલ થયું નથી. જેસીબીએ કર્યું બહાર ડેમમાંથી બધી નદીમાંથી ટાઈસ ને બધું એવું નખાયું છે એટલે ને આ પાછી બીજી ટાઈસ સવારમાં નખાવી, કારણ કે નીકળા ખાડા ને એવું રહ્યું હતું અંધારામાં એણે લેવલ કર્યું એટલે હરખું વ્યવસ્થિત થયું તો ન હોય. હવે આમાં હેઠે આવી ટાઈસ ને આ ઉપર પીળી નાખી. હવે આમાં માથે કાળો કાપ નખાય કે નહીં એ તમે કોમેન્ટ કરીને કહેજો કે આ ટાઈસમાં બધું આપણે વાવી સારું જ થઈ જાય, જરીક કહેજો. આ જો બધાય થળિયા ને વાડનું હતું ને એ નાખી દીધું પાળા ઉપર. અત્યારે થઈ ગયું શ્રમણ ભમણ હાવ વાડીમાં તો. આમાં જેસીબી ટ્રેક્ટર ને એ જો ગોઠવી દીધા. હું તમને ઝૂમ કરીને બતાવું. જો આ બધું ત્યાં ગોઠવું. અત્યારે જેસીબીમાં કંઈક વાંધો આવ્યો છે ને એટલે એ ત્યાં ઘડીક ઊભું રાખ્યું છે, પછી પાછું લેવલ કરવા આવવાના છે. અહીંયા સુધી આ નેર બુરી, કારણ કે આ અમારે હામ હામે આટલી હતી, અમારે તો હોહરવી છે, પણ આ અમારે પાડોશી છે ને એને અહીં સુધી હતી અને આમ આગળથી આડી નળ આવે છે. જો હું તમને બતાવું, આડી નળ આવે ને એનું પાણી તો રોકાય નહીં, કારણ કે નકર અમારે વાડીમાં ખેતરમાં સડી જાય. પાણાને ફેરો નખાયો એક, હજી પાણા નાખવા પડશે, નકર આ ધોવાણ થતું જાય. ફેરા નખાવ્યા એમાં એનું ધોવાણ થાય એટલે એ આ પાણા રહ્યા એવા હજી નાખી દેવું. આ કૂવાનો ગાળ છે એ થોડોક હતો ને એ નાખ્યો છે પેલા તળિયે કૂવાનો ગાળ ને માથે આ માટી નાખી. આ આડી નળ રહીને જો અહીંયા આ આડી નેરમાંથી આવે આ ઉપર વાહતી બધાયનું પાણી. જો અહીંથી પાણી આવે એટલે પછી આ બાજુની કઈ નેર તો બુરી ન હકી, કારણ કે નકર પછી પાણી હાલે ક્યાં, બધું ખેતરમાં ચડે. એટલે આ નથી બુરવાની, અહીંયા પાળો કરાવવો છે થોડો થોડો, અને આ બધું કાઢી નાખવાનું છે. અને અહીંયા અમે બે પાણી આ બાજુ કાઢશું, પાડોશી હોત ને અમારું હોત ને અહીંયા નીકળી જાય આગળ વાહેલું પાણી, બાજુ આગળનું તો બધું આગળ કાઢવાનું પાણી.
લ્યો, એવું બધું છે. કાલ લાખો દી ફેરા નાખ્યા હતા, 200-300 ફેરા નાખ્યા. નેર હતી ઊંડી વધારે અને એટલે 200-250 ફેરા વૈયા ગયા. પાછા આજના નવા નાખ્યા, કારણ કે કાંઈ લાખો દી નાખ્યા ને પછી જેસીબી વાળાનું તો એવું હોય કે આખા દીમાં પૂરું કરી દેવું, એટલે એ હાંજે એણે લેવલ કરવાનું ચાલુ કર્યું. પછી અંધારામાં તો ખાડા ને એવું હતું એટલે આ વ્યવસ્થિત થયું નહોતું. પછી પાછું સવારમાં અત્યારમાં બોલાવ્યું છે અને પાછા નવા ફેરા નખાવ્યા. હજી આમાં જોહે તો હજી નાખશું અને લેવલ કરવાનું છે. આ હેઠે આવી ટાઈસ છે, ઉપર પાછી આ પીળી ટાઈસ આવી. હવે આમાં કાપ નાખવો કે આ ખેતરની પોળી થોડી થોડી થાય એનથી થઈ જાય, હવે એ તમે કહેજો ને ઘરના કરે એ હાસી વાત. તમે જણાવજો કાપ નાખી દેવાય કે નહીં એમ, ડેમમાંથી નકર નાખી દેવું. તો આજનો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો.